તો જય માતાજી ડાયરા બધાને, તમારા બધાનો મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને હમણાં એક vlog નાખ્યો, ટૂંકમાં video નાખ્યો છે ડોસલડીની વાર્તા ગુંગી ત્રીજની. તો ઘણા મારા ફેન ફોલોવિંગ મિત્રોને એવું લાગતું હશે કે આ વસ્તુ શું છે. તો એક અમારે ચારણ સમાજની પરંપરાગત છે કે જે વર્ષોથી આવેલી આવે છે. નાનકડી દીકરી હોય તોય ભલે ને મોટી ઉંમરની માવડી હોય તોય ભલે, આ એક તહેવાર કે કહી શકાય કે વ્રત છે. આ અમારે બેનું દીકરીઓ માવડીઓ વ્રત કરતા હોય છે અને દર વર્ષે આ બહુ એટલે બહુ જૂની પરંપરાગત હાલી આવે છે. એટલે જે ના સમજાય કાંઈ ટેન્શન ના લેતા. આ તો અમારે એક ચારણ સમાજના આ વસ્તુ ક્યાંય નથી ઉલ્લેખ થયો કે નથી ક્યાંય. એક ચોપડી હમણાં આવી છે અને એક આ જે અમારે મોટી ઉંમરની ડોશીમાં હોય એ વાર્તા કરે અને બીજી બહેનો સાંભળે, તો એવી રીતે કરતા. આ તો જે એને નથી ખબર, જે નવી નવી જે નવીન લાગે છે અત્યારની પેઢીને, તો એના સુધી વિડિયાથી સાંભળી અને એ એક પરંપરા જળવાઈ રહે એ માટેનું છે. તો હવે એ હતી ગુંગી ત્રીજ ડોસલડીની વાર્તા. તો હવે વાર્તા છે કુકડી મકડીની. તો આપણે આગળ મળીએ અને સાંભળો કુકડી મકડીની વાર્તા. જય માતાજી.
જય માતાજી. તો આજે આપણે વાર્તા કરશું કુકડી અને મકડીની. શ્રાવણ મહિનો આવ્યો, બીજ ત્રીજના દિવસો આવ્યા. ગામની બધી બહેનો નદીએ નાહવા જાય, નાહી ધોઈને ગુંગળિયાની વાર્તા કરે. એક ઝાડ નીચે બેસીને એક બહેન વાર્તા કરે અને બીજી બધી બહેનો જુવારના દાણા હાથમાં લઈ અને વાર્તા સાંભળે. અને તે જ ઝાડ ઉપર બે પક્ષીઓ રહે, એકનું નામ કુકડી અને એકનું નામ મકડી. તો દરરોજ બહેનો વાર્તા કરે એ કુકડી અને મકડી ઝાડ ઉપર બેસીને જોવે. એમાં એક દિવસ કુકડી અને મકડી નીચે આવીને પૂછ્યું કે હે બહેનો, તમે દરરોજ આ કોની વાર્તા કરો છો? તો બહેનોએ જવાબ આપ્યો અને કહ્યું, અમે ગુંગળિયાના વ્રતની વાર્તા કરીએ છીએ. કુકડીએ પૂછ્યું, આ વ્રત કરવાથી શું થાય? બહેનોએ કીધું, આ વ્રત કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિમાં વધારો થાય, પુત્ર પરિવારમાં વધારો થાય. મકડીએ પૂછ્યું, આ વ્રત કેવી રીતે કરાય છે? તો બહેનોએ આ વ્રતની વિધિ કહી સંભળાવી. વ્રત વિશે બધું જાણી લીધા પછી કુકડીને મકડી કહે, અમારે પણ આ વ્રત કરવું છે, અમને પણ દોરો આપો. તો બહેનોએ કહ્યું કે દોરો તમને ન અપાય, તમે પક્ષી જાત છો, જો દોરો તોડી નાખો તો પાપ લાગે. ઘણું સમજાવ્યું પણ કુકડી અને મકડી તો ના સમજ્યા અને કોઈએ હીરમાંથી તો કોઈએ ચીરમાંથી દોરો કરીને આપ્યો. કુકડી અને મકડી તો રાજી રાજી થઈ ગયા અને દરરોજ બહેનોની હારે વાર્તા સાંભળે અને વ્રતનું પાલન કરે. આમ કરતાં 16 દિવસ પૂરા થયા અને ત્રીજનો દિવસ આવ્યો. ત્રીજના દિવસે બધી બહેનો અકોધ કરીને વાર્તા સાંભળવા ઝાડ પાસે આવી અને બેસી ગઈ. કુકડી અને મકડી પણ ઝાડની ડાળીએ આવીને બેસી ગયા ને વાર્તા સાંભળી. વાર્તા સાંભળી લીધા પછી કુકડીએ વ્રતનો દોરો એક પગમાં બાંધ્યો અને મકડીએ વ્રતનો દોરો બે પગમાં બાંધ્યો અને ઉડવા ગઈ એટલે કુકડીનો દોરો તૂટી ગયો અને મકડીનો દોરો રહી ગયો. આમ કુકડીએ દોરો સેવ્યો અને મકડીએ દોરો તોડી નાખ્યો, તેથી વ્રતનો ભંગ થયો. તેથી કુકડીને તો બીજે જન્મે બ્રાહ્મણના ઘરે થયો અને મકડીનો બીજો જન્મ રાજાને ઘરે થયો. બ્રાહ્મણીને તો સાત પુત્ર, મકડીનો જન્મ રાજાના ઘરે થયો છતાં પણ તેને સંતાન સુખ ન હતું, તેના સંતાન ઉછરતા નહીં. તેથી રાણીને બ્રાહ્મણીની ઈર્ષા થઈ કે મારે સંતાન ઉછરતા નથી અને આ બ્રાહ્મણીને તો સાત સાત પુત્રો. અદેખાઈ વશ થઈ તેણે દાસીને બોલાવી કહ્યું કે ઝેરવાળા લાડવા બનાવી અને એ લાડવા પેલી બ્રાહ્મણીના ઘરે આપી આવો અને કહેજો કે તારા દીકરા માટે માસીના ઘરનું પીરસ્યું મોકલ્યું છે. દાસીઓ તો રાણીના આજ્ઞાનું પાલન કરી અને ઝેરવાળા લાડવા બનાવે છે અને બ્રાહ્મણીના ઘરે આપવા જાય છે. તો ત્યાં જઈને કહે છે કે બેનબા, તમારા દીકરા માટે માસીના ઘરનું પીરસ્યું આવ્યું છે. બ્રાહ્મણી તો પોતાના વ્રતમાં અને ભક્તિભાવમાં મગ્ન છે. તે કહે છે, હા, ત્યાં જંદર ઉપર મૂકી દ્યો. દાસીઓ તો ઝેરવાળા લાડવા મૂકીને વહી જાય છે. એટલામાં બ્રાહ્મણીના દીકરા રમતા રમતા ભૂખ્યા થઈને આવે છે. તો બ્રાહ્મણીને કહે છે, જો દીકરાઓ, માસીના ઘરનું પીરસ્યું આવ્યું છે, ખાઈ લ્યો. છોકરાઓ તો ભૂખ્યા થયા છે અને રમતા રમતા ખાય છે અને મોજ મસ્તી કરે છે. બીજી બાજુ રાણી દાસીને બોલાવીને કહે છે, જાવ તો જોઈ આવો તો હવે તો એના સાતે દીકરા સૂઈ ગયા હશે અને બ્રાહ્મણી તો રડતી હશે, પછડાતી હશે. દાસીઓ તો જોવા જાય છે તો છોકરાઓ તો ખિલખિલાટ કરતા નાચે છે, કૂદે છે અને લાડવા ખાય છે. દાસીઓ તો બધું જોઈને રાણીને આવીને કહે છે કે જે છે એ તને છે બેન, ઈ તા એના ભક્તિભાવ અને વ્રત વાર્તામાંથી નવરી નથી. આ રીતે તો રાણીએ અનેક વાર કાવતરા કર્યા, સાપ વીછીના કરંડિયા ભરી મોકલ્યા, એ તો માતાજીના પ્રતાપે સોનાના વેઢ બની ગયા છે, ભાતીગળ રમકડા બની ગયા છે. એ તો જાત જાતના વેઢ પહેરે છે અને જાત ભાતના રમકડાઓથી રમે છે. આ બધું દાસીઓ જોઈને રાણીને કહે છે. હવે તો રાણીના ઈર્ષા અને અદેખાઈનો પાર ન રહ્યો. એને રાણીને થયું કે હવે તો સાતે સાતના માથા કપાવીને મોકલાવું, પછી તો કંઈ જ ન થાય ને. આ બાજુ બ્રાહ્મણી તો એના વ્રતમાં મગ્ન છે અને સાતે દીકરાઓ શિવ મંદિરે જાય છે. ત્યારે રાણીના કહ્યા મુજબ સૈનિકો સાતેયના માથા ઉતારી દે છે અને દાસીઓ એક પછેડીમાં બાંધીને બ્રાહ્મણીના ઘરે લઈ જાય છે અને જઈને કહે છે, બ્રાહ્મણી, આ લે, રાણીએ તારા દીકરાઓ માટે લીલા નારિયેલ મોકલ્યા છે. બ્રાહ્મણીએ તો એ તરફ નજર પણ નાખી નહીં અને પોતાના વ્રતની વાર્તા કરતી હોય છે ને કહે છે, જે હોય તે જંદર ઉપર મૂકી દ્યો. આમ કહી દાસીઓ સાતેયના માથા ત્યાં મૂકીને વહી જાય છે. આ બાજુ શિવ મંદિરમાં સાતેયના ધડ પડ્યા છે ત્યારે શિવ અને પાર્વતી પૃથ્વીલોક ઉપર ફરવા આવ્યા છે અને ફરતા ફરતા તેઓ આ શિવ મંદિરમાં આવે છે ને આ ધડને જોઈને પાર્વતી કહે છે કે હે પ્રભુ, આ એક માના સાતે સૂતા હશે, એ મા પર શું વીતતી હશે? આ સાતેયને સજીવન કરો તો જ હા, નકર ના. મહાદેવ કહે, સતી, તમારો માનો જીવ છે ને એટલે એવું લાગે છે, બાકી આ મૃત્યુલોક છે, અહીંયા તો અનેક પ્રાણી, પક્ષી, મનુષ્ય મૃત્યુ પામે છે. તમે આમ કરશો તો હું કેટલાકને સજીવન કરીશ. માતા પાર્વતીએ બહુ વિનવ્યા પણ પ્રભુ માન્યા ન, એટલે પાર્વતીજીએ માખીનું રૂપ લઈને શિવની જટામાં સંતાઈ ગયા. ભગવાન દેવી દેવી એમ કરવા લાગ્યા. જરાવારમાં તો તલપાપડ થવા લાગ્યા. એમાં દેવી પ્રગટ થયા અને બોલ્યા, જો આટલી વારમાં તમને કેવું લાગ્યું, તો આ તો એક જ માના સાત છે, એની શું હાલત થતી હશે? પ્રભુ કહે, બાળ હઠ, સ્ત્રી હઠ અને રાજ હઠ, એને કોઈ પૂગ્યું નથી. આમ કરી અને માની જાય છે. પણ કહે છે કે આને સજીવન કરવા માથા તો જોશે ને, એ ક્યાંથી લાવશું? તો પાર્વતીજી કહે, તમે થાવ સાધુ ને હું થઈશ બિલાડી, તમે ઘરે ઘરે સવાલ નાખજો અને હું ઘર ઘરમાં જઈને જોઈ આવીશ. પાર્વતીજીના કહ્યા મુજબ શિવ અને પાર્વતીએ રૂપ ધારણ કર્યું અને ઘરે ઘરે ફરે છે. એમ કરતાં કરતાં એ આ બ્રાહ્મણીના ઘરે આવી પહોંચે છે. આવીને ભગવાન સવાલ નાખે છે, ભિક્ષામ દેહી. તો બ્રાહ્મણી લોટ લેવા ગઈ એટલામાં તો બિલાડી સ્વરૂપે રહેલા પાર્વતીમાં સાતેય દીકરાના માથા લઈને શિવજીને આપી જાય છે અને એ માથા લઈ તેઓ શિવ મંદિરે આવે છે. સાતેયના ધડ પર માથા રાખીને અંજલિ છાંટે છે, સજીવન કરે છે. સાતેય આરસ મળીને ઊભા થાય છે અને ઘરે આવે છે. ઘરે આવીને કહે છે, માં, આજે તો રમતા રમતા નીંદર આવી ગઈ હતી. મંદિરે અમને એક સાધુએ ઉઠાડ્યા હતા, ખૂબ જ ભૂખ લાગી છે. બ્રાહ્મણી કહે છે કે આવી નીંદર આવે તમારા દુશ્મનને. જો બેટા, માસીના ઘરેથી લીલા નારિયેલ આવ્યા છે, એ ખાવ તા હું હમણાં જ માતાજીના નિવેદ કરી લઉં, પછી બધાને જમવાનું આપું. છોકરાઓ તો નારિયેલ ખાય છે અને તોડે છે અને રમે છે. આ બાજુ રાણી દાસીઓને બોલાવીને કહે છે, જાવ તો જોઈ આવો તો, હવે તો બ્રાહ્મણી રાડું દઈ દઈને આપ દઈ લીધો હશે, જમીન આસમાન એક થઈ ગયા હશે. દાસીઓ તો જોવા જાય તો ત્યાં તો સાતેય ભાઈઓ નારિયેલો ખાય છે, પીવે છે, ધીંગામસ્તી કરે છે અને કરે છે. તે દાસીઓ આ જોઈને દોડતી દોડતી રાણી પાસે આવે છે અને કહે છે, એ તને છે, એને તો સાતેય હેમખેમ છે અને બ્રાહ્મણી તો એના વ્રતમાંથી અને ભક્તિભાવમાંથી નવરી નથી. આવું સાંભળતા જ રાણી તો ક્રોધનો પાર ન રહ્યો અને થયું કે આટલું કરવા છતાં આના પર કેમ કંઈ થતું નથી? એને થયું નક્કી એ વ્રત કરે છે એનો પ્રતાપ છે, હવે તો હું એના વ્રતનો ભંગ કરાવું તો જ થાય. આમ વિચારી રાણીએ આદેશ આપ્યો, જાઓ, પેલી બ્રાહ્મણીને મારી આગળ હાજર કરો. ના આવે તો એને ઢસડીને લઈ આવજો. દાસીઓ તો બ્રાહ્મણીના ઘરે પહોંચે છે ત્યારે ત્રીજનો દિવસ ઉજવવાનો હોય છે. બ્રાહ્મણી તો અકોદ કરવા બેસતી હોય છે અને પોતાના વાળની લટ કાઢીને પલાળવા જાતી હોય છે. ત્યાં જ દાસીઓ આવીને કહે છે કે હાલો, રાણીનો હુકમ છે, તમારે ત્યાં હાજર થવાનું છે. બ્રાહ્મણી કહે, બેન, આજે મારે વ્રત છે, હું એકટાણું કરીને આવું. પણ દાસીઓ માનતી નથી, ધરાર ઢસડીને લઈ જાય છે. આ બાજુ રાણી બ્રાહ્મણીની ઉપર એના મરેલા દીકરાનો મોતનો આરોપ નાખવા ખાટલામાં મરેલા દીકરાને વીંટીને રાખે છે અને એ આવશે તો એને આ ખાટલામાં બેસાડીશ. એટલામાં તો દાસીઓ બ્રાહ્મણીને લઈને આવે છે. તો રાણીએ બ્રાહ્મણીનો હાથ પકડીને ખાટલામાં બેસાડવા જાય છે તો બ્રાહ્મણીના વાળના ભીના હોય છે અને ભીના વાળમાંથી લટમાંથી એક પાણીનો ટીપો મરેલા દીકરાના મોઢા પર પડે છે અને તેથી દીકરો સજીવન થઈ જાય છે, રોવા લાગે છે. આ જોઈ રાણી બ્રાહ્મણીના પગમાં પડી જાય છે અને જે જે કર્યું એ બધું કહીને માફી માગે છે. બ્રાહ્મણીએ રાણીને ઊભી કરીને કહ્યું, બેન, એમાં તારો કાંઈ વાંક નથી, પણ આપણા આગલા જન્મના ફળ છે. ગયા જન્મે હું કુકડી હતી ને તું મકડી હતી. આપણે ગુંગળિયાઈનો દોરો લીધો હતો, એમાં મેં દોરો સેવ્યો અને તે દોરો તોડ્યો, તેથી તને ગુંગળિયાઈનો કોપ થયો છે અને મને માતાજી ફર્યા છે. પણ હવે તું માફી માગ અને આવતા વર્ષે વ્રતનો સંકલ્પ કર, સૌ સારાવાના થઈ જશે. હે ગુંગળિયાઈ, તમે જેવા બ્રાહ્મણીને વર્યા એવા સૌ વ્રત કરનારને ફળજો. જય ગુંગળિયાઈ.
તો મિત્રો, આ હતી કુકડી મકડીની વાર્તા અને આ સોશિયલ મીડિયાથી વાર્તા છે. જો તમને એની ચોપડી જોતી હોય તો હું નીચે નંબર આપું છું, તેમાં તમે કોન્ટેક કરી અને ચોપડી મગાવી શકો છો. મળીએ આગળના વ્લોગમાં. દાયરા બધા અને જય માતાજી.